ઉનાનાં કેસરિયા ગામ નજીક અકસ્માત સર્જાયો છે. ગીર સોમનાથમાં ટ્રાફિકની વાન દ્વારા બાઇકને રોકાવા જતા ઘટના બની છે. રસ્તા પર ઉભેલી રિક્ષામાં બાઇક સવાર અથડાતા અકસ્માત સર્જાયો છે. અકસ્માતને લઈને ટ્રાફિક જામ થઈ ગયો હતો. અકસ્માતમાં બાઇક સવાર એક યુવાનનું ઘટના સ્થળે મોત થયું છે, અન્યને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો છે. સ્થાનિક લોકોએ ટ્રાફિક પોલીસ સામે રોષ ઠાલવ્યો છે. બંને યુવાનો ઉનાનાં કાજરડી ગામના હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માતને લઈને લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. ગીર સોમનાથથી સમાચાર. ઉનાનાં કેસરિયા ગામ નજીક અકસ્માતની ઘટના. ટ્રાફિકની વાન દ્વારા બાઇકને રોકાવા જતા આ ઘટના બની છે. રસ્તા પર ઉભેલી રિક્ષામાં બાઇક સવાર અથડાતા અકસ્માત થયો છે. અકસ્માતમાં બાઇક સવાર એક યુવાનનું મોત થયું છે, અન્યને ઈજા પહોંચી છે. ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો છે. સ્થાનિક લોકોએ ટ્રાફિક પોલીસ સામે રોષ ઠાલવ્યો છે. બંને યુવાનો ઉનાનાં કાજરડી ગામના હોવાનું જાણવા મળ્યું છે.